ના ના, પંદર દનથી તરા તરા થઈ ગયો હ, કંટાળી ગયો હું. માથું નાક પગ શરીર બાજી ગયું હ ને ઢોરે મોહે બધે કંટાળી ગયો હું. નહીં તો ઢોરોમ હક, નહીં તો મારે ઘરમાં હક. ના ના, આ દે તો હું થી હે ને કશું ગમ પડતો નહીં મને. અને ના ના, કંઈક તો ડાળમાં કાળું હોય યાર. અત્યાર સુધી આટલા વર્ષથી કશું નતું અને હમણાં આ ડખો પેઠ્યો તે મારા જીવનનો. હા ખરું. આ નાના મને બે ત્રણ જણ કહેતા હતા કે તમારા ભાઈ રાતી રાતી કે ભૂવો પહોંચ ગયા હતા ધોળાવા. મારો દિયો અમે એને તો હું લીધી હ, પણ આ તો ઠેકોન નહીં અત્યારે ભાઈ. જમાનો કેવો આ તો ભાઈ, કો તો મારા પ્રત્યે કંઈક કંઈક કોમ કર્યું હોય તો શું ગમ પડે. ના ના, આ દખાનથી મારે કંઈક તો કરવું પડે, છૂટું થવું પડે યાર. ને તો મારે તો ઢોરાએ બંધ હતા તે બેરી બેરી તરા થઈ જતો ને આમાં પાછો એની દૂધ જ નહીં હાલતો હોય. પછી ચોટતો દૂધ નહીં. ના ના, આમ તો માર તો કંટાળી ગયો હું ને અમે ચો જમતો રાગ આવે. આમાં કંઈક ખોરું તો એ ભુવા તો મારે પછી જોડાવવું પડે હારું, પણ અમે ચો જમ એમને. અને એક તો આ ભુવા આમ તો કોઈ દાન કોઈ દાન કઈ જ નહીં કરીને હું ગમ પડે મને. નહીં તો એટલો ડખો મારો મગજ જ કોમ નહીં.
ઓ નંજે,
આ
અલે એક એકલા હું બબડો?
અરે જપોની યાર રમતુજી, કંટાળી ગયો હું યાર પંદર દનથી.
હા, એટલે એવું થયું છે કંટાળ્યા
અરે અત્યારે હળ્યો ને પગ ને હાથ ને માથું ને ઢોર દૂધ હાલતો તે એકાલનો શોટ તોય બંધ કરી દીધી.
વીતા છે
દે તો ઘરનું દે તો હું ડખો પેઠ્યો ને દવાખાનામાં જીને આવ્યો.
દવાખાનામાં જઈ આવે કે ત્યારે વીતતું હોય તો
હા, સાતસો રૂપિયાની દવા કરાવી તાન તાન અને કશું શોટ તો વાર ફરક નહીં.
એવું હે? ફરક જ નહીં પડતો પૂછો.
ના તા પેલી બે હોય તે પંદર દની નહીં શોટ તોય દૂધ નહીં હાલતી, બોલો.
એવું થયું
અમે વી વિચાર કરું કે હારું આવું તો કોઈ જિંદગીમાં નહીં થયું ને આ પહેલી વાર થયું હોય તે થોડા ઉપર હે એવું લાગે છે વખતી.
પહેલી વાર થાય એમ
હા, બુ બો જોય બાર મો.
શું જોડાવું તમારે?
હા
હું તો હોય એક ભાઈ અમારે.
હારો
હો સારો હાથ પેલી ખોઈ કાઢે.
ના, આપડે એટલું બધું ઊંડું નહીં જવાનું.
જોવડાવું હોય તો તમારે
હા, નકા આપડે એટલું બધું પાછો ગાડી વખત કશું કોઈ જો યાદ નહીં ને હું કોઈ જો કાલ લેવાના નહીં.
એ તો એ રખોરવાનું, માતાજી ખોરવાનું.
માતા તો ખોર પણ આપણને યાદ ના રહું જોઈએ કે હો મારો દાદા વખતે આ હતું કે પેલું હતું.
હા, તો તમારા દાદાને ખબર જ નહીં કે ક્યાં દાદા હતા એ.
અમે બે વાર પહેલા જતા રહે, એક તો હતા ગઈ આખા ઘરમાં એ જતા રહે.
એમના બાપા એ નતા જોયા.
હું નતા જોયા ને, અમે તો જોયા છે પણ આપણને કશું ઓ તો નો મારે જાહો જલાલી હતું, પછી હું લે બધું પૂછવાનું.
હા, તે એમણે નતું કીધું કશું, વાત જ નતા મોટતા. એવું હતું એમ.
માં તો આતાના જમાનામાં આ કયુગ આવ્યો બધો તાને અમારે એવું કશું હતું જ નહીં.
તે ક્યાં બહુ જોવડાવવું પછી તમારે
ભાઈ તો કો જીએ.
એ તો પણ મારા વગર તો ના આવી યાર.
હા તો તમે વાત કરી લેજો ને તા.
મારે જવું પડે એમને એમને ઘેર જઈને વાત કરું, બરોબર?
હા
અને એવા પછી કોઈ કે ટાઈમ મળે તો તો આવી.
હા તો તમે વાત કરો તા બરોબર.
હા,
છેવટે આપણે કાલે એવું ભાવ ભાજી આવીએ.
આજે કાલે પછી જવું હોય કે પછી બોલાવી લાવું?
એમ કરજો જે જેમ એમની એવા અહીં આવી તો એ વાંધો નહીં.
ઘેર લાવીએ તો સારું રહે એમ. હા, એટલે ઘેર આવીને બેસીને આમ બધું હપાઈ જોવું એમ કેવું મારું.
એ વાત વાત સાચી હે, અને એમને ટાઈમ ના હોય તો આપણે ઊભા ઊભા જઈ આવ્યું એવું.
હા હા, એ તો મેં જે તો આવી. હો,
હા તો તો સૌથી યાર હો ના જેવું.
આજે કાલે બોલાવી લાવાય ને.
હવ તૈયાર આપણે તો હવ હવ જે થાય આપણે તો કરી આલ્યું, પણ મારા ઘરનો ડખો કારો
કમ્પ્લીટ. બધો પૈસા વાળો ભૂ હો ભાઈ.
એવું.
હા, જે ખર્ચો થાય એમ ના આવવું પડે, બરોબર?
ફુવા તો બધા રૂપિયો હોલે જ જીવતા હોય તા.
તો ભૂવા તો એવા જ હોય ને.
હવે એમને તો અમર હે એમાંય એ જે લઈ જવાય લઈ જાય, પણ ડખો કાર હતું.
જે એમનું કાર્યવાહી થતી હોય એ આલવી પડે. રખો તો કાંઈ નાખવાનો હતો.
બસ મારે તરા થઈ ગયો યાર, ઢોરણ બોરે બધું નહીં યાર.
આજે કાલે બોલાવી લાવું.
હવ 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 વેલ આવજો બરોબર.
હા, તો હું જાઉં હવે. સારું કીધું. હા હા
એટલે મને હા એમ થાય ના ના હવ તા આટલા દનથી કંટાળે, પંદર દનથી તરા થઈ ગયો મારે.
હા હા, પણ જોડાઈ જાય, શાંતિથી થઈ જાય તમારે, બરોબર ને? એ હા, સૌ રમાઈ જાય.
એ સારું સારું રમતુજી મળ્યા, મેર પડી ગયો મારે હે ને. અને જો થઈ જાય ને આટલું તો હોના જેવું મારા ભગવાન મારતા અમે આટલા સુધી આટલું દુઃખ તો કોઈ દર નથી નથી વેચ્યું ને. પંદર દાડા દુઃખ પડ્યું હે. હું પંદર દાડા દુઃખ પડ્યું બાપા, હું તો મારા જિંદગીમાં નતું આ ત્રણ પેઢીઓ સુધી જોઈ જ નતું મેં, અને આ પેઢીમાં દુખાઈ.
આ પોણી બોણી તો અમે વરાઈ ગયું હો. આમ કાલની વાત કાલે એવું હોવ છે હ, પણ આમ શાંતિથી બેસવા દે. ઓ
શું કરો બેઠા?
આ બેઠા હે.
આ તે શું ચાલે?
બસ આ ગામ પોણી મેલીને આ નવરો થયો હું હમણાં.
હા, પાણી બાણી મેલ દીધી એમ?
હવ ના આ બેઠો હું આઈને.
ખાલી ઘઉં જ વાય કે બીજું કોઈ વાયું હો?
ના ગામ હી થોડાક દિવેલા હી.
વેલા એમ?
હવ
હા, અને ઢોરા ઓલે નહીં નાખ્યું પછી?
ના ના શિવન ટીકોડી ને એવું.
મારે આ થોડા ઘઉં નાખવાના બાકી રહી જાય.
હા,
આ તો ઢોરા ઓલે નાખવાનું, બોલો. હારું કોમમાંથી જ પાર નહીં આવતો ને.
તો એમાં એવું થાય, અમારે એવું છે. હમણાં પાલી રહ્યો હું બોલો.
હા, મારે આજે મારે કપાસ ને એવું હતું તે ઉપાડીને પછી અમે નખાય ને એ અમારે નાખવું.
હમ
તમે સારું વેરાસતી ચેતી ગયા.
હવ
અને મારે તો અમે સારે થઈ રહ્યા છે.
એ વહેલું કરવું ને મોડું કરવું તાકી કરી નાખવા દેવાનું તે હું.
હવે તે તો નવરું પડ્યું હોય તો શું કરવાનું?
હા
હા, તે પાછવા આ તો પેલા ભાઈ તમને નહીં દેખાતા?
હા, એ નહીં દેખાતા, એ હમણાં આવતા નહીં.
નહીં આવતા?
ના
તેમ રાગ નહીં કહું
ના, એવું તો કશું નહીં, પણ એ આવતા જ નહીં.
એવું એમ?
હવ
હા, એ તો આ તો કોઈ દે જોયા તમારે કીધું આ તો લડેલા હે કે હું તે આ કીધું આવતા નહીં.
ના ના, એવું અમારે એવું તો કશું રાખ્યું જ નહીં અમે.
હા, એ તો કીધું આ
પણ એ નહીં આવતા એ પછી
એમ એમ કોઈ ઓછું આવ્યું હતું.
એ તો આમ શું ખબર,
આ તો પાછો ભાઈ વતી ને કે પેલો ભાઈ આમ કરો આમ કરો એટલે પાછો ના થાય કે પાછો.
અમે એમને હું પૂછું પડે એ આપણને ખબર નહીં, પણ આવતા નહીં હમણાં.
હા, તો કીધું આ દે કોઈ દન જોયા નહીં એટલે કહું.
હા, એ તો બરાબર.
આ તો હું આ આ હેતર બાજુ ને તો કીધું આ વચ્ચે પાછું ભા બેઠા એટલે તો કીધું થોડી વાર બેહીને પછી જઈએ ખેતરમાં.
બરાબર.
આ તો કે આ પાછું વાત એવું થઈ છે કે કીધું પેલા ભાઈ કોઈ દન જોયા નહીં ને એટલે કે હું કહો તો કે આ રાગ ના આવતો હોય કહો તો.
હા હા હા, એ તો બરાબર. ના, પેલા આવતા હતા પણ હમણાં નહીં આવતા. ના, એ તો એમ મને ખબર શું થયું ને શું નહીં, તે નહીં આવતા. હું અહીં હમણાં જોયો નહીં એ ભાઈ.
આમ બોલી ખરા તમે
હો, આમ બોલી ખરા વાત.
ઓછું હતું ને.
હા, ઓછું બોલે. અમે એમને હું પૂછું ભાઈ, એ આપણને ખબર નહીં, આપણે તો એવું રાખતા નહીં. અને એ ભાઈ ના
હા, તો કોઈ માથાકૂટ જેવું તો નહીં એમ ને?
ના, માથાકૂટ જેવું તો નહીં.
એમને એમ જ રહી ગયા.
હાવ હાવ
ભાઈ એવું છે બધા એવું છે દાતા તો ભાઈ ભાઈ આમ તો કહો તો તારે એવું ઓછું છે,
હાવ એવું છે. આપણે તો કોઈને બોલવાનું જ નહીં, આપણે વાતચીત.
પણ આપણે એવું રખાય નહીં.
હા, પણ એ ભાઈ આમ પહેલાથી એવો હતો, એ જો મન ફાય જો કરે ને ના મન ફાવે ના આવે એવું. અને આપણે કશું કીધું નહીં, બરાબર.
હા, તે તે ના આવે તો આપણે શું કરીએ? હોમાં તો થોડું જવાનું એમ
હા, હોમ તો ના જવાય ને.
અમે નેના તો એને પાછા રીહ ગણી એમ.
હાવ
આ તો પાછા અમુક હોય ને એવા.
હા,
હું એમ નામમાં જવું એવું ના હોય, ઘણા એવા હોય અહીંયા તાર તો આમ ન તો કોક સડાઈ હાલે તો આ તો એવું થાય.
એવું એવા હોય, સાચી વાત. હા,
આ તો ભાઈ ભાઈ આમાં તારે રાગ ના રાખવો હોય તો લોકો કહે કે તાર ભાઈ આમ નો આમ તો આ સડી જાય કોતા તારની પ્રજામાં તો એવું બહુ હેડ.
સડી જાય, સાચી વાત છે. અત્યારે તો હું કે તમે મારા બે ઘેર આયા હોય, બેઠા હોય તો પાછું એક બીજો કે આવા ચમ બે ચાને જુદા પાડીએ, એવું હોય હોય.
હા હા, કોઈને ગમે કોઈને ના ગમે એવું એ હોય ભાઈ.
સાચી વાત છે.
આ રીતે મળે તો આ ઘણા
હવ
એમ ને થોડા આપડે બે બે બોલાજીએ તો આવું કહો તો આ તો અવળું કર્યું.
અવરું થાય. હવ
હા, તો બે હોઉં તો ખેતરમાં જાઉં તો તમે બેઠેલા હોવ ખેતરમાં જવું મારે તો કે તમે બેઠેલા પાટે આઈને વળી ગયો.
જવું. હા, બરાબર.
હારું તે ના આવ્યું તો તાઈ તો આપડે કાચું કઈ એમ ના આવે કરતા આવો.
ના, એમ નવા ના થોડું કાશું ખાઈએ.
હો, હારું તો વાત ભાવ તો ખેતરમાં તો હા.
સારું, આવજો. હાર.
નોંધી કીધું કોમ તો તો ભૂલી જ ગયો હું ના પૂછું. હવે શકરાભાઈ ઘેર જાવ અને તમને તપાસ કરું ઘેર જઈ શકરભાઈ મળી કે નહીં મળી, તપાસ કરી દો પેલો. એમને ઘેર જઈ આવું. શકરભાઈ હોય તો લે ને પછી ઘેર જાવ, પછી પછી વાત થાય બધી.
હારું, ગામમાં ઓટો મારવા જ્યો નહીં, બહુ દન થઈ ગયા હે. ગામમાં ઓટો મારી આવું, કારણ ગમે ઘેર સામાન ના બધું ખૂટી હ, લાવવું તો પડે ને કે ખા હે હું. સારું હેડો ને, અમે જતો તો આવું.
હવ હેડો.
ઓ Shakarabha,
અલે રમદુબા,
હું તો ત્યાં તમે ત્યાં નો ખોરું ઘેરે જી આવ્યો.
અલે થોડોક જેલો હું યાર હેતર બાજુ ઓટો મારવા.
ખેતરમાં ગયા હતા.
હવ ત્યાં પાછો ગોમ બાજુ નીકળેલો
મારે પેલું થોડું કોમ હતું તે તમારું ખોરતો જવું.
હું, પાછું કોમ પડ્યું.
અલે આ બાબા નોનજી ની નોનજી આપડે પેલા તે બીમાર છે અહીં તે બહુ ખોરતા હતા.
એટલે ચિયા નોનજી?
મેં કીધું બહુ આ મારા છોકરો બહાર તે બહુ ખો હો જો તમે તેવા કહેતા કે મોહણ હોય તો ખોરી આલો ને ભૂ.
હા, પેલા આપણા બાજુના ગોમના. હા હા, એવું એમ?
હવે તમે કીધું હું જામ ને ખોલ લાવું, પછી હું તમારે ઘેર આવતો હતો.
શું થયું તે?
બીમાર રહો અહીં અને ઢોર અમે કઈ હક નહીં.
એવું
હમણાં વહી તો બે દૂધ નહીં હાલતી ના, એ વાત બીમાર ને બીમાર રહો અહીં.
લેવડો તો પછી ગોમમાં જવાનું રાખું.
હા તો લે જી આપણે
આ તો સામાન લેવા જતો રમતુભા, અમે નવરો તો નતો, પણ આ તો ખાલી સામાન લેવા જતો હતો.
કોકનું કોમ સારું થયું તો સારું. હા
આપણે વર્તા લઈને આવી જશે બરાબર.
જતો હવ હવ એટલું કોમ તો કરી આલે એમનું.
મારા દિયોરનું સામાન હવે પૈસા ખૂટતા હતા ને, હવે મેર તો પડી ગયો. હેડો જતો તો આવું.
માથું ચડી હા ઉતરતું નહીં ને કતીક વાર આરામ કરવો પડે, નકર શું કરું? ખરેખર તો મારું મન જોણ.
ઓ રંજી, એ રંજી, ઓ ઉભા થો પેલા બહુ હજી લાયો.
હા, તું ગયા
હવ બહુ હજી લાયો તા.
બે બે હા બુઆજી
જય ભગવાન.
બે બે બે
લે
બે બે બે
બે ખેદી
અમે બે. બોલા, શું ચાલે? વાત કઈ તકલીફ બકલીફ?
તકલીફ તો નહીં પડે. તમે ક્યાં ક્યાં કરતા હતા પછી બહુ હજી લાયો બી તો.
હારું કઈ માથું જ ઉતરતું આજ તો યાર.
એવું હે?
અરે કાઠું કોમ હું મારતો આજ તો જપન કંટાળી ગયો હું. મારી મને ઈશાન જિંદગી પા પંદર દમાં દુઃખ પડે ને તો એવું લાગે કે પંદર વર્ષથી આવું દુઃખ પડતું હે મને.
આ તે કોઈ દા દુઃખ ના પડ્યું પછી એવું જ લાગે ને.
અરે ત્રણ પેઢી હતી જિંદગીમાં દુઃખ નતું જોઈ મેં.
હા નામ દુખાય
હા, આ તો ઘરો કુદિયા ફરી ગયા એ ખબર નહીં પડતી તા.
તમારા ઘર હવે ગયા છે કોક.
આમાં શું કરું ત્યાં શું કરીએ?
આથી જોવડાવવું હોય તો જોવડાવી લે.
લે તા ઘરમાં જવું કે
એમને જવાનું હતું બહાર જવાનું હતું, બહાર જલ્દી લઈને આવ્યો.
ઘરમાં જઈએ કા?
ઘરમાં તો ના અહીંયા જોઈ નાખીએ તો નહીં જોઈ નાખીએ.
ના ના, આપડે તો ચાલે, આપડે તો એવું કશું નહીં કે ઘરમાં પાટ પૂરીએ તો જ ખરું.
એવું
આમાં તો આ બહુ હજી તો વા- આમ મોઢામાં તો વાતો કઈ નાખી તો
હવે આપડે તો
મને
એવું હોય.
આપડે તો આમ વાટી થતા હોય તો આપડે તો કહી દઈએ.
દેખો અહીં એવા પણ દેખો અહીં એવા.
હવ આ તો મળી કઈ ના જોયું કહો તો તા ફટોફટ
હા,
આપણે તો ટેરવા મોંઘમાં જ ખબર પડી
જોઈ નાખી સેવા
ઘઉં બહુ જોઈશે.
જાય. ના ના, આપડે કશું જોઈએ ના.
એવું
આપણને જેમ વાતો કરીએ છે ને એમ જ આપડે તો હેડી જાય.
હા,
હા તે સેવા માતાજીને હારી કરી ને એટલું ફટોફટ જવાબ આલી દેતા.
હા,
તો માય માતા છે હોય તેમ એવું થાય.
હા
મારે ત્યાં હોદી કોઈ જણે એવું નતું બન્યું કે માતા નડી જાય છે. પણ આ પંદર જણથી તો હું આવતી પડી છે ને મારી માની શોખન એટલો કંટાળે હું ને યાર હેરાન થઈ ગયો હું.
હા એ એમ થઈ ગયા એમ.
પંદર વર્ષ થઈ ગયો એવું લાગે મને તો.
હા શું
અચ્છા બહુ હજી ચાલુ કરો છો.
હેરાન તો બરોબર ના થયા હો ભાઈ. હા,
હવ તા
હેરાન એટલે તમે માથા મેલ દીધી હેરાનમાં તો,
હવ
બરાબર ને? ના ઢોરો મેં હક નહીં,
ના તા સાચી વાત છે, દોરમ તો હક નહીં.
બરાબર. આમાં તમારા ચાર ઢોરો,
હવ
એમાં તો હમણાં એક બે હવે પંદર દન થયા.
હવે એટલા ખરા.
રમતુભા, હા
હા ના બહુ હજી ફટોફટ.
હા, હાસુ હોય ને તો હાસુ કહેજો,
હા હા શું
ના ના બરોબર
બરાબર ને?
હા શું હા શું.
બરોબર બરોબર.
હા એમ. અને પંદર દનથી કમ્પ્લીટ દૂધ આલી પંદર દન, અને આ બે દનમાં ડખો પડ્યો.
હવ દેખો
સાચી વાત
સોટોય દૂધ હાલતું.
દૂધ જ સોચતોય દૂધ નહીં હાલતી.
સાચી વાત સાચી વાત.
વાત સાચી તમારી. બે ફોર હોય નહીં.
હા હા, એ સોટો કીધી ને આવી ગયું,
તાણ
ફોટો કીધું એટલે ફોડાઈ દીધો.
બરાબર. અને એક વાત તો મારું બૈરું જતું રહ્યું.
અરે પોહ કરી દીધો ગંઢ પોપટની બસ બોલે હારું હાચું હાચું બોલે, મારે શરમ મૂકી છે.
હા
હા વાત
બોલો, સાચી
રમતુભા પૂછી જોજો.
સાચી હે.
વાત હે ને?
હવ
સાચી વાત.
મારી મારી ઈચ્છા તો માતારા મોહ કરી દે હુરા માં ખબર નહીં ભગવાનની પેઠ આવી ગયો હતી.
ના ભાઈ,
બોલો,
તમે પાછા મોટા ભાઈ ઘેર જતા નહીં,
સાચી વાત.
હવ
નહીં સર, હપુસા જતા જ નહીં બાજુ તો.
કોઈ દંડ આ ફરજ નહીં મારવાની નહીં બાજુ.
લગભગ ની ની તો દસ વર્ષ થયો.
હવ એટલો ખરો બટન હે
ઓહો,
બોલો શું કરવું પડે? બોલો હળો, આમાં આ તમારે હમું કરવું હોય કે પછી
કરવાનું હો અમુક રમતુજી.
અમુક કરાવું આવો
આ બટન લઈને ફરી હાથમાં
ના તો આમ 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 જોવી.
બહુ મનની પે એવું છે
હોવ, એમને એમ ના આ છોરી આ છોરીમાં જોવી એવા
આ તો બધું આપડે માતા એવી છે આથોરી દેખાય બધું.
એવું હે
ખબરી, આ છોરીમાં જોવી આપણે ના દેખાય, એમને બધું દેખાય.
આપણને ના દેખાય.
અને અમે રમતુબા
એ વિવો છે ને વાજરી છે અહીં એટલે જલ્દી દેખાય.
હા
અમનો ભાઈ બહુ એવો પાછો હવ ડખાવાળું તો થોડું ખ હવ
એમ એવું હે સમજે થોડું ડખાવાળું હે એટલે મારા ભાઈ નો ભાઈ કરે ડખો કે પછી
હવ ભાઈ, કાવતરું કરેલું હોય તમારું ઉપર.
એવું ના ભાઈ ઓ મારો હું તો જિંદગીમાં લહણની કાકરી નહીં મોજી મારા દિયર પહોણે ના પહોણ તો આટલા વરસ થયા ને પણ એક લહણની કાકરી નહીં મોજી મારા દિયર પહોણ તો હવે
કાવતરું કરેલું હે બહુ હજાર તો વાળવું પડે ને. હે હા
અને રમ
મારા ઉપર હું રીહે બર્યો છે આવો.
શી ખબર?
રમતુબા અમો કાવતરું છે એવું ખબર હે તમને?
હા હા
આ ભાઈ કે નોનો ખરો, મારા પહોણ આવતો નહીં, બરાબર.
હોવ હા
હે
પછી આગળ
આગળ જોવું ઉભો એટલે હવે મને પગમાં પડે
સાચી વાત.
એવું દેખાય.
હા,
આજે નહીં કાલે ની પગે તો પારું એને હું.
પડવું પડે યાર, મોટા તો નમવું પડે
ના ના આજે નહીં કાલે,
એટલે
ને.
ના ના.
રમતુભાઈ એવું નહીં આ ભાઈને તો પગમ જઈને પડવું પડે એવું, પણ મોટા ભાઈને એવું કેવું હોય ને આજે નહીં ને કાલે મારા પગમ ના પાડું ને બરાબર જો નોમ જોઈ લે એક વખત.
હા હા હા,
બાથુબા નોમ હે ભાઈ?
એ બાથુબા નામ. હા, સાચી વાત.
હવ હવ
ભાઈ બાથુબાને એવું કેવું હોય ને આજ અને કાલે આ મારા પગમ ના પાડું ને તો બાથુબા મારું નોમ નથી એમ.
હા હા હા,
અરે નોમ હાથી આવે બુઆજી.
સાચી વાત. હું કેવા મોગી હે
તમારા ભાઈનું કેવું એવું એમ.
આ દેખો મને ખબર હતી, હું મનમાં એ જ વિચારતો હતો કાલે કશું નહીં મારા દિવસનું જે આટલું લહણની કાકરી નહીં લાવતા એના ફોનથી, એનાથી એક એક ફૂટ શેટો રહું મી હેઠ હેઠ હેતરમાં હોય તોય.
તે પણ તમે હું લીધું એમનું તે એવું હોય તો તમે લઈ આવ્યા તો બોલવું તો જોઈએ ને તમારે.
ના મારા દિવસ મારે જવું પડે, દાઢિયું ગહવું પડે મારે.
રમતુબા બોલો, હું આની
હા,
ના ના
વિધિ કરવી પડે યાર.
વિધિ કરવી પડે ભાઈ,
પેલા મી એના ફોન જમી યાર, મારે દાઢિયું લઈને જવું પડે.
એ નહીં જવાનું યાર, ઝઘડા નહીં કરવાના.
ના આ તો આવું ના ચાલે યાર.
રમતુબા હારું તમને હું વાત એક કહી દઉં તો ખરું બરાબર,
ઓ આ તો બહુ મોટી લાખની રાખવાની હતી યાર, નોમ નતું હાલવાનું.
વાત સાચી યાર, પણ મારી માતા જે જો આ ફોન પર ફોન આવી યાર મારે, બરાબર.
હા, લ્યો આ ફોન આવી ગયો.
ફોન પર ફોન આવી ભાઈ, વાત સાચી.
હા યાર કોમ જ એવું મારે,
હોય લાખ રૂપિયાનું, હોય લાખ રૂપિયાનો મારો દિયોર.
બરાબર.
ખબરો. હા બોલો બીજું.
અમારે આપણે રાખવી મારા માતા એવી હે ને ભાઈ, હે કે મારાથી સોનું રખાતું નહીં યાર.
હા બોલો બોલો. ફોન ને રખાત પણ આ ભાઈ જો કે બાદ તારી લઈને જવું પડે.
હું પેલું બાંધવાનું ભૂલી ગયો આ ભાઈને
હા હા, એ બહુ ધ્યાન એટલે જ ને તમે કી જાય બધું.
કે હારું હું કહું ખરો
જો હું કેવું, આ બહુ મોટી લાખની રાખવાની બરોબર, અને વારી મેલવાનું યાર,
લાખ ની પણ મને અમે ધક્કો ચમકાઈને રાય
એ તો રાખવો પડે.
કશો વાંધો નહીં.
ઝઘડે તો યાર લોબુ થાય.
ભાઈ,
હારું હેડ આપડે મટાડો.
હા નોનજી
હું નામ આ ભાઈનું નંજીભાઈ.
હા હા
આમાં કેવું અત્યારે તમારો દગો કરે ભાઈ, આપણે એમને ઊંધા વારી નાખી,
બરોબર.
જેવું જેસી કરણી વેસી ભરણી, બરાબર. આપણા ભાઈને કશું આપણા ભાઈને કશું કહેવાનું નહીં.
હા તે આપડે એમ કરીએ પછી કૂટી લે તું. પેલું મારું દુઃખ કાઢો.
નહીં, કશું કહેવાનું જ નહીં.
ના ના કશું વાંધો નહીં.
હા, તમારે દુઃખ તો કાંઈ નાખીએ તો.
દાઢમો એ દાઢમો રહી અને પછી હે ને મારું હાબુ થઈ જાય ને એટલે એમની વાત હમણાં નહીં.
હા,
ના ના હવ હમણાં કશું નહીં કરવું મારે, પણ હમણાં મારું આટલું હમું કરી દે બરોબર.
પછીની વાત એમ. આજે જાણે કરવાનું કેટલા દિવસ ને એવું કરો છો?
અત્યારે થોડું એવું કરીએ લે રાહત પડે એવું, બરાબર.
રાહત કરી આલો. હા
પછી પંદર દિનની મુદત આલું તમને,
પંદર દનમાં ફરક પડે એવું કરો તા, બરોબર?
અરે પડી જવાનો પંદર.
પંદર જણ પેલા ફરક પડી જાય તો બોલો શું કરવું?
એવું ના ના, આપડે જે થતું એ કઈ નાખશું.
બરાબર? હા
આ તો નોન જેવું હોય ને દસ બાર દરમાં પડી જાય, પણ આ તો પંદર દિવસનો તો વાયદો રાખવો પડે સાહેબ.
હા બરોબર બરોબર. ના ના, મને ગમ્યું યાર.
રમતુજી,
હા
ખરું
ખર્ચામાં તો તમને ખબર હે ને,
ખર્ચો થયા ભાઈ. હા
એવું.
પાંચ હજાર રૂપિયા થાય.
ઓ બાપા, પાંચ હજાર બધા?
પોસ હજાર થઈ.
પણ આપણે એમાં એક મુઠ્ઠી નહીં લેવાના.
હા એ તો વારવા છે, તમે ચાલજો ને
અત્યારે બે હજાર રૂપિયા હાલો,
બે જેવો હાલ ભાઈ. હમ
કારણ કે મારે સામાન ને બામાન બધું લાવવાનું, બરાબર હે?
સામાન તો લાવવો પડે.
થોડુંક એવું રાખ્યું હોત તો પછી પાછા બીજા ના હાલત.
અત્યારે
હા તે તઈ તો વાસી મેં લે ને.
બાકી તો મેં લે યાર, પણ હમણાં બે હજાર જેવા તો પડ્યા છે ખિસ્સામાં.
હા હા
પણ એમ કે બીજા પાંચસો ખિસ્સામાં પડી રહ્યો ને બીજા હાલત.
પંદરસો આલવાનું કોઈ છે.
આ તો વાંધો નહીં, પંદરસો હાલો ને પોત્રીસો બાકી રહી. પણ હા
હા તે તો પછી વાડી હતા ને બધું કરી આલે. હવે એમ હોય પાંચસો સમજજો પાસે એટલે. બરોબર.
શું કરી હેડો ને.
હા, આ શું ખબર હે મારે આ બધું સાધન સાધન બધું લાવવાનું, બરોબર?
હા
એટલે અને આ મને કઈ કે એવું કરી આલીને જો ને કે મારી જગ્યામાં હોમાનું કયું કોઈનું આવજ ના કશું.
અરે એવું આમ ખૂંટા મારી આલું ને
હા
હા ખોટા માં દે તો કોઈ
એટલે તમારે વસ્તુ તમારું આમ બાયણા આવતું પેલું તો એમને સમજી જાય કે વસ્તુ અહીં અંદર પ્રવેશ ના કરાય, એમ ભૂખા કાળા એવું વસ્તુ.
હા એવું. હા ખરું ખરું.
કે દે એવું ખોટા માં દે.
હું
હું એ ખીટો મારવાનો જુદા.
તમારે હમણાં કશું નહીં કરવાનું, પાછા જતા નહીં.
ના ના, મારી મારી શગન જો ખીટો ના મારવા એવો ખીટો મારું ને તો ના ના એ બાદશાહનું ને નોમો નિશાન મટી જાય ગોમમાંથી મારા.
હા
રમતુભા,
ઓ
ના ના, હું નહીં મેલું યાર એને.
શું કરો લેબુ મન કરો યાર.
આપણે લેબુ બેબુની જરૂર ના પડે.
ભાઈ બધ દીધી આમ કશું નહીં આવે.
આ બધે જો
તમારા કોર્ટમાં તા
કોટીની બાયણું આપણો દરવાજો ખરો ને એમ કલુખડા બધ દેવાનું,
ચાલુ ખરા.
ત્યાં કોઈને બતાવાય કે પછી
ના કોઈને બતાવવાની. રમતુભાઈ નહીં બારી, બરાબર?
હવ ના મેં નહીં જોયું.
જોઈ રમતુભા તમે
હું એને જોઈએ એટલે
હા એમને બોધ દેજે ને.
આ ખાલી આપણે જેવું બધી મુઠ્ઠી લાખની
લાખની
તમે લુગડા બોધો ને એટલે તમારે જોવાનું નહીં, સીધું લુગડા મેલીને બોધીને, બરાબર?
નહીં.
હા લબડાઈ દે અંદર.
રમતુભા હવે થાય મારે મોડું.
હવ હાલે હાલો જઈએ માં.
હાર નંજીભાઈ,
હા હા,
આનું કઈ થયું?
હા
અને પૈસા તૈયાર રાખજો પંદર દિવસ.
હા ને,
મટી તો જવા દે લે.
પાછા ભૂલ થાય. અરે મટી જાય.
તા હું ઉતાવળ લે, પૈસા પૈસા આલ્યું આલ્યું.
અરે થોડો ફરક લાગે
હું આપણે વિશ્વાસ રાખો ને.
હા હા, માથું આમ થોડું હલકું થાય.
માથા, બસ તાર હારા.
ના ના, તમને ઉતાવળ ભુવા કરતી તમને વધારે ઉતાવળ રૂપિયાની.
અરે ભાઈ જઈએ તામ.
ના ના.